સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યુવા બાબતો અને રમતગમત મંત્રાલય MY Bharat દ્વારા વિકસિત ભારત પદયાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેની માહિતી માટે સાંસદ મનસુખભાઈ વસાવાની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના ભોલાવ સર્કિટ હાઉસ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં જણાવાયું હતું કે યુવાનોમાં રાષ્ટ્રીય ગૌરવ જગાડવા, સામાજિક જવાબદારીને પ્રોત્સાહન આપવા અને એકતાની ભાવનાને મજબૂત કરવાના આશય સાથે Sardar at one fifty unity march શરૂ કરવામાં આવે છે, જે અંતર્ગત જિલ્લા સ્તરે અને તે બાદ રાજ્ય સ્તરે એકતા પદયાત્રાનું આયોજન કરાયું છે. ભરૂચ જિલ્લામાં એકતા પદયાત્રા સાંસદ મનસુખભાઈ વસાવાની અધ્યક્ષતામાં તેમજ રાજ્ય સ્તરની યાત્રા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની અધ્યક્ષતામાં યોજાશે, જેમાં વિવિધ સામાજિક, શૈક્ષણિક, સરકારી સંસ્થાઓ, ભાજપના કાર્યકરો સહિત પ્રજાજનો જોડાશે. આ દરમિયાન નિબંધ, ક્વિઝ સહિત વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવશે. આ એકતા પદયાત્રામાં સામેલ થવા અપીલ પણ કરવામાં આવી હતી. પત્રકાર પરિષદમાં સાંસદ મનસુખભાઈ વસાવા સાથે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, એસડીએમ મનીષા માવાણી, my ભારતના પંકજ યાદવ સહિત અન્ય કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીની સરકાર, મોદી સાહેબની સરકાર આવી છે ત્યારથી દેશને એક અખંડ ભારત રાખવા માટે અને અખંડ ભારત પૂરતું જ નહીં, ભારતનો એક સર્વાંગી વિકાસ થાય, સમાન વિકાસ થાય, બધા જ એંગલથી રાષ્ટ્રનો એક વિકાસ થાય, એના માટે ભારત સરકારની અનેક પ્રકારની વિકાસલક્ષી યોજના છે, રોજગારલક્ષી યોજનાઓ છે, ગરીબલક્ષી યોજના છે, ખેડૂતલક્ષી યોજનાઓ છે. ઇન્ડસ્ટ્રીઝ દેશમાં આવે અને દેશને એક વિકાસના માર્ગે લઈ જઈ શકાય અને ઇન્ડસ્ટ્રીઓના કારણે હજારોને લાખો યુવાનોને રોજગારી મળે છે. માળખાગત સુવિધા દરેક રાજ્યને, દેશને બધી જ પ્રકારની ચિંતા કરી સરકાર ખૂબ આગળ વધી છે. દેશ આઝાદ થયા પછી પ્રથમ વખત એવી સરકાર મળી છે કે જે રાષ્ટ્રીય વિચારધારાવાળી સરકાર. દેશ આઝાદ થયા પછી જે પણ કોઈ સરકારો આવી છે એ ફક્ત એ પાર્ટીની ચિંતા કરી હશે કે પાર્ટીની સરકાર છે, સમગ્ર ભારતની ચિંતા નથી કરી કે ભારતની અખંડિતતા માટે વાત નથી કરી કે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સપનું જે છે એ સપનું પૂર્ણ કરવા માટે ભારત ક્યારેય તૂટે ના, એક એક દેશના નાગરિકત્વમાં એક રાષ્ટ્રીય ભાવના કેળવાય કે રાષ્ટ્રીય વિચારધારા જન જન સુધી પહોંચે એવો પ્રયાસ થયા નથી. પ્રખમ પ્રથમ વખત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી સરકાર તો ચલવે છે, પાર્ટી પણ ચાલે છે, પણ સાથે સાથે રાષ્ટ્રીય વિચારધારા મજબૂત બને એના માટે આવા અનેક પ્રકારના કાર્યક્રમો સરકાર અને પાર્ટી કરી રહી છે.